આજે ગાય નવી આવી છે એ કારિયા. આમાં 10 લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ સારી છે. એક ગાય આ આવી છે હમણાં. 7થી 8 લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. તાજી વિયાયેલી છે. આ ગાય આવી છે બે. એક આ ગાય તાજી આવી છે, આનું 10 લીટર દૂધ હાજરમાં છે. દવાનો ચાલુ છે. એક આ પેરિયત લેડલી, આ દોવાય છે. એક આરિયા ગાય દોવાઈ ગઈ છે, 10 લીટર દૂધ આલે છે. એ નવી આવી છે. આ રેડલીનું દૂધ જોઈ લો, પહેલી રેડલી.
ત્રણ તો ઘણા સાડી આવી.
ગાય ખૂબ સારી છે. દોવાની ચાલુ છે ગાય. 10 લીટર દૂધ હાજરમાં. એક, બે, ઓલી ત્રણ અને ઓલી ચાર અને પાંચ ગાયો આજે આવી છે નવી. દૂધ કેટલું હોય રેડલીનું? આ રેડલીનું દૂધ જો બાઉલું ગળી ગયું છે એકદમ. પેલિયત રેડલી. આ ગાય દોવાઈ ગઈ છે. પૂરેપૂરું 11 લીટર દૂધ છે આ ગાયનું. હાઇટમાં બીજે કન્ડિશનમાં બહુ સારી છે. આજ પાંચ ગાયો નવી આવી છે. એ પાંચે પાંચ હાલની તારીખમાં હાજરમાં છે આજે. આ ગાય તમે જોઈ શકો છો, તાજી વિયાયેલી રેડલું છે. ના, તારો વિડીયો નથી.